દુષ્કર્મ અને હત્યાના આરોપીનું પોલીસ સ્ટેશનમાં લંગડાવાનું નાટક, પીએસઆઈએ કાનમાં કહ્યા બાદ જ અચાનક જ હાવભાવ બદલાયા, જુઓ વીડિયો. છેલ્લા ઘણા સમયથી ગુજરાતમાં આપણે અલગ અલગ ગુનાઓના આરોપીને પોલીસ દ્વારા શાન ઠેકાણે લાવવા માર મરાયા બાદ તેનું સરઘસ કાઢવામાં આવ્યું હોય તેવી ઘણી ઘટનાઓ સામે આવી છે, જે પછી પોલીસની ઘણી પ્રશંસા થઈ રહી છે. જો કે હવે આણંદ જિલ્લાના એક પોલીસ સ્ટેશનનો વીડિયો વાયરલ થયા બાદ ખરેખર આરોપીને માર મારવામાં આવે છે કે કેમ તેના પર પણ અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. વાત કંઈક એવી છે કે આણંદ જિલ્લામાં તાજેતરમાં જ એક નવાલખ ગામ સાત વર્ષની બાળકી સાથે દુષ્કર્મ બાદ હત્યાની ઘટના સામે આવી હતી, જેમાં આરોપીને પોલીસે ઝડપી લીધો હતો. પોલીસ સ્ટેશનમાં આરોપીએ તેના ગુનાની કબૂલાત પણ કરી લીધી છે. તેણે સ્વીકારી લીધું છે કે દુષ્કર્મ બાદ તેની દીકરીનું ગળું દબાવીને હત્યા કરી હતી. હત્યા બાદ માસૂમની લાશને મિની નદીમાં નાખી દીધી હતી. પોલીસે આરોપીને સાથે રાખીને સમગ્ર ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું અને તેની કડક પૂછપરછ પણ કરી હતી. જો કે આ ઘટનામાં વળાંક ત્યારે આવ્યો જ્યારે મીડિયા સમક્ષ આરોપીને લાવવાનો હોય ત્યારે આરોપી જેલની બહાર નીકળતા સુધી તો એકદમ સ્વસ્થ દેખાય છે. જો કે અચાનક જ એક પીએસઆઈએ આરોપીને કાનમાં કંઈક કીધા બાદ તેનો વ્યવહાર અચાનક બદલાઈ જાય છે. ત્યારબાદ આરોપી લંગડાવા લાગે છે. આ સમગ્ર ઘટનાનો વીડિયો પણ સામે આવ્યો. આરોપી અજયના સમગ્ર ઘટનાનો વીડિયો સોશિયલ મીડિયામાં ઝડપથી વાયરલ થઈ રહ્યો છે, જેને લોકો શેર કરીને પોલીસની કામગીરી પર ટીકા કરી રહ્યા છે અને સવાલ ઉઠાવી રહ્યા છે કે શું આ પ્રકારે પોલીસ નાટકો કરીને ગુનાનો ભેદ ઉકેલવાનો પ્રયાસ કરી રહી છે? વિડીયોમાં પોલીસ અધિકારી અને આરોપી વચ્ચેની વાતચીત સ્પષ્ટ ન હોવા છતાં પણ આરોપીના વર્તનમાં આવેલો અચાનક જ બદલાવ અને અનેક શંકાઓ ઉપજાવે છે અને પોલીસની કામગીરી પર સવાલ ઉઠાવે છે.